તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના વિડીયોની અંદર ખૂબ જ કામની માહિતી આપવાની છે. સૌથી પહેલા તો મિત્રો, ગુજરાત રાજ્ય પર અત્યારે સૌથી મોટી બે સિસ્ટમ સક્રિય થયેલી છે, જેને કારણે હવે છેલ્લે છેલ્લે દિવાળી પણ નજીક છે ત્યારે ગુજરાત રાજ્ય ઉપર હજુ પણ ચોમાસાની વિદાય થઈ નથી, કારણ કે અરબ સાગરની અંદર શક્તિ વાવાઝોડું હજુ પણ મિત્રો અખંડ ત્યાંનું ત્યાં ઉભેલું જોવા મળી રહ્યું છે અને ઉત્તરીય ભારતમાંથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું ડિસ્ટર્બન્સ મિત્રો આગળ વધી રહ્યું છે. તો આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો હવે ગુજરાત રાજ્ય પર એક નવો ખતરો બનાવી રહ્યું છે. અત્યાર સુધી તો માત્ર વાવાઝોડાનો ખતરો ગુજરાત રાજ્ય પર દેખાતો હતો, પરંતુ હવે આ નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો એટલે કે ડબલ્યુ ડી પસાર થઈ રહ્યું છે. હવે આમાંથી મિત્રો ઘણા બધા લોકોને ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે નહીં ખબર હોય તો મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. આજના વિડીયોની અંદર એક એક વસ્તુ તમને જે છે તે મિત્રો વિસ્તારથી સમજાવવાની છે. અને સૌથી પહેલા ગુજરાત રાજ્ય પર બે મોટા ખતરા જે છે તે અત્યારે દેખાઈ રહ્યા છે. અહીંયા તમે જોઈ પણ રહ્યા છો, આ લીલા કલરનું સર્કલ છે તે આપણું ગુજરાત છે. અને મિત્રો અહીંયા નીચે બે જે સૌથી મોટા ખતરા છે હું તમને અહીંયા દેખાડું તો એક ખતરો મિત્રો આ વાવાઝોડાને કારણે જે છે અને બીજો ખતરો આ ઉપરથી જે આ મોટી લાઈન પસાર થઈ રહી છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી. તો આ એક અને બે સૌથી મોટા ખતરા ગુજરાત રાજ્ય પર તોળાઈ રહ્યા છે, જેને લઈને હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે રહેશે. ખાસ તો આજે છ તારીખ થઈ છે અને આજે સોમવાર થયો છે, રજા પછીનો દિવસ છે. ગઈકાલે રવિવાર હતો અને ગઈકાલે ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોમાં વાવાઝોડાના ભારે પવનો ફૂંકાયા છે, વરસાદો પણ જોવા મળ્યા છે. તો હવે આજે મિત્રો છ તારીખ, આવતીકાલે સાત તારીખ અને આઠ તારીખ, આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે તોફાની સાથેના વરસાદોને લઈને એક નવી અપડેટ અને નવી આગાહી સામે આવી છે, જેના વિશે મિત્રો વિસ્તારથી જે છે તે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. તો વિડીયોને તો સૌથી પહેલા અંત સુધી જોતા રહેજો, કારણ કે વચ્ચે ગુજરાત છે અને છેલ્લે છેલ્લે હવે જે આ મોટી બે સિસ્ટમો આખે આખી મિત્રો આવી ગઈ છે. આ બંને સિસ્ટમોને કારણે ગુજરાત રાજ્ય પર હવે નવા જૂનીના એંધાણ છે અને ગુજરાત રાજ્યમાંથી વાવાઝોડાની અસરો ક્યારે મટશે, ક્યારે આ સિસ્ટમ હવે જશે અને છેલ્લે આખરે ક્યારે ચોમાસાની વિદાય જે છે તે મિત્રો ગુજરાતમાંથી ગુજરાતીઓને જોવા મળવાની છે, એ બધી માહિતી એ ટુ ઝેડ આપણે જે છે તે આ વિડીયોની અંદર ચર્ચામાં લેવાના છીએ. સૌથી પહેલા તમે પહેલી વાર આવ્યા હોય આ ચેનલ પર તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે જ કરી લેજો, કારણ કે આ ચેનલ પર આવા જ અવારનવાર સમાચાર કામના અને સચોટ હોય છે મિત્રો આપવામાં આવતા હોય છે. તો સૌથી પહેલા મિત્રો હું તમને આપણે વાત કરવાની છે કઈ કયા મુદ્દા વિશે આજના વિડીયોમાં એ માહિતી તમને આપું, ત્યાર પછી આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો પહેલા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે વાવાઝોડાની સિસ્ટમ વિશે કે જે વાવાઝોડું શક્તિ જે ત્રાટક્યું છે અરબ સાગરની અંદર, તો આ વાવાઝોડું શક્તિ હવે કયો રૂપ અપનાવશે, ક્યાંથી ક્યાં જશે અને કેટલું આગળ વધી રહ્યું છે, ગુજરાત રાજ્યને કેટલો ખતરો આપી રહ્યું છે, કઈ તારીખે મિત્રો આ વાવાઝોડું ગુજરાતમાં અસર દેખાડશે એ માહિતી આપીશું. બીજા નંબર ઉપર આપણે જાણીશું એક મોટું ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે ગુજરાત ઉપરથી. હવે ઘણા બધાને મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે નહીં ખબર હોય તો મિત્રો જણાવી દઈએ, આના વિશે હું તમને એ ટુ ઝેડ બધી જ માહિતી આપવાનું છું, જેનાથી તમને પણ ખ્યાલ આવશે કે શું છે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. અને તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત રાજ્યમાં હજુ એકથી લઈને ચાર ઇંચના વરસાદની આગાહી જે છે તે દેવામાં આવી છે.
તારીખ સાત અને આઠ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે પણ બનવાની છે, તો એ બધી માહિતી પણ આપીશું. અને છેલ્લે ત્રીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે કે આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે અને આખરે ચોમાસાની વિદાય ક્યાં થશે. તો આ ચાર મુદ્દા મુદ્દા વિશે મિત્રો આપણે એક પછી એક આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. ચાલો સૌથી પહેલા વાવાઝોડા વિશેની અપડેટ આપો. અત્યારે લાઈવ તમે જોઈ શકો વાવાઝોડું શક્તિ ઓમાન સાથે ટકરાઈ ચૂક્યું છે. વહેલી સવારે સમાચાર મળ્યા કે વાવાઝોડું શક્તિ જે છે તે હવે ઓમાન સાથે ટકરાઈ ગયું છે અને હવે દિશામાં પરિવર્તન લેશે. જ્યાં મિત્રો ગઈકાલે પણ મેં તમને સમજાવ્યું હતું કે આ વાવાઝોડું છ તારીખે આ ઓમાન સાથે ટકરાઈને યુટર્ન મારીને વળી પાછું ગુજરાતની માર્ગ પકડવાનું છે, ગુજરાતની દિશા પકડવાનું છે. હવે આજે ગુજરાતથી સૌથી પહેલા તો એ સમજીએ કે વાવાઝોડું કેટલું દૂર છે. તો મિત્રો ગુજરાત રાજ્ય આપણું અહીંયા આવેલું છે અને ગુજરાતથી આ વાવાઝોડું જે છે તે અત્યારે અંદાજિત આઠસો કિલોમીટર દૂર હવે આવી ચૂક્યું છે. જેથી આજે એટલે કે છ તારીખે તો ગુજરાત રાજ્યમાં વાવાઝોડાનો એક ટકા પણ ખતરો નથી. આજે મિત્રો જરાક પણ એક ટકા પણ મિત્રો ખતરો જે છે તે ગુજરાત રાજ્યમાં છ તારીખ પૂરતો તો નથી. તો આજે છ તારીખે ગુજરાતમાં કોઈ વાવાઝોડાની અસરો જોવા નહીં મળે, કોઈ મોટી ટેન્શનની વાત નથી. પરંતુ ખતરો અહીંયા ટળતો નથી, કારણ કે વાવાઝોડું છ તારીખે ભલે દૂર હોય, આજે મોડી રાત્રે એટલે કે છ તારીખે મોડી રાત્રે વાવાઝોડું ટર્ન મારીને આ રીતનું આગળ આવીને સાત અને આઠ તારીખે ગુજરાતની વચ્ચે આવતું જોવા મળી રહ્યું છે. જેથી સાત અને આઠ તારીખે વાવાઝોડું માત્ર ને માત્ર ગુજરાતથી બસો થી ત્રણસો કિલોમીટર દૂરની અંતર ઉપર આવી રહ્યું છે. અત્યારે હાલમાં મિત્રો આ વાવાઝોડું ઓમાન દેશ ઉપર છે, જેથી ગુજરાતથી સાતસો કિલોમીટર દૂર છે, જેથી આજે તો કોઈ ખતરો નથી. પરંતુ વાવાઝોડું આજે ટર્ન મારીને વળી પાછું ગુજરાત નજીક આવી રહ્યું છે, મહારાષ્ટ્ર નજીક આવી રહ્યું છે અને આવતીકાલે વાવાઝોડું ફરી પાછું ત્રણસો કિલોમીટર દૂર થવાનું છે. તો કાલે મિત્રો તેનો ખતરો જોવા મળશે, એટલે કે છ તારીખે વાવાઝોડાથી ડરવાની જરૂર નથી, કોઈ મોટો ખતરો દેખાતો નથી. પરંતુ સાત અને આઠ તારીખે વાવાઝોડું જ્યારે નજીક આવશે ત્યારે મિત્રો તે કયો ખેલ અપનાવશે, કેટલું મજબૂત પડશે એના વિશે આવતીકાલે જ માહિતી આપીશું. કારણ કે વાવાઝોડું ગમે ત્યારે દિશા પરિવર્તન કરી શકે, ગમે ત્યારે નબળું પડી શકે અને ગમે ત્યારે મજબૂત પણ થઈ શકે. તો આ વાવાઝોડું છે મિત્રો એને કારણે શું શું અસરો જોવા મળવાની છે એ તો મિત્રો હવે પાકું થઈ ચૂક્યું છે. કારણ કે તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ કે વાવાઝોડું નજીક આવતું જે જોવા મળી રહ્યું છે તેને કારણે અસરો તો હંડ્રેડ પર્સન્ટ જોવા મળશે. એવું નથી કે ગુજરાત રાજ્યમાં કોઈ અસર થવાની નથી. જી હા દર્શક મિત્રો, અસરો તો થવાની છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારે પવનો સર્જાવાના છે અને જેવું આ વાવાઝોડું ગુજરાતની આવતીકાલે ટર્ન મારીને નજીક આવશે એટલે દરિયાકાંઠાના જિલ્લા થઈ ગયા, જેમ કે દેખાડી દો અહીંયા કયા કયા જિલ્લાઓ, તો દરિયાકાંઠાના મિત્રો દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબીના વિસ્તાર, પોરબંદર, આ બધા છે મિત્રો દરિયાકાંઠાના જિલ્લા અને નીચે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, નવસારી, વલસાડ. તો આજે નજીકના જિલ્લાઓ છે ત્યાં મિત્રો વાવાઝોડું ટાર્ગેટ કરશે અને મિત્રો તમને જણાવીએ તો ભારે પવન સાથેના વરસાદો આ ભાગોની અંદર ફૂંકાવાના છે. હવે બીજી બાજુ ઉત્તર ગુજરાત અને કચ્છ ઉપર કયા વરસાદની આગાહી છે તમને માહિતી આપીએ તો વાવાઝોડું તો નીચે નીચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જ અસર કરી રહ્યું છે, પરંતુ એક બીજો ખતરો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તરફ હવે આપણે આગળ વધીએ એટલે કે ડબલ્યુ ડી નો ખતરો બની રહ્યો છે ગુજરાત ઉપર. તો આજે ઉપરના ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો છે ત્યાંથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. વાવાઝોડા વિશે મિત્રો આપણે આટલી જ વાત રાખીએ છીએ. હવે જ્યારે વાવાઝોડું કઈ નવી દિશા પકડશે ત્યારે આપણે નવો વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. હવે આપણે વાત કરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે, તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ખતરો ગુજરાત રાજ્યો પર લગાતાર જે છે તે વધી રહ્યો છે અને વાવાઝોડું અત્યારે મિત્રો એટલું આકર્ષક બની ગયું છે કે બધા લોકો વાવાઝોડા વિશે જ વાત કરી રહ્યા છે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વિશે વાત કરવી જરૂરી, કારણ કે એના કારણે એકથી ચાર ઇંચના વરસાદની આગાહી આપી દેવામાં આવી છે સાત અને આઠ તારીખે. શું છે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ? તો મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી દેશો તરફથી જે વાદળો ફૂંકાય છે અને જે પવનો અને જે ભેજ બને છે તે લગાતાર આગળ વધતા જાય છે, જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવામાં આવે છે. એટલે કે અમેરિકા બાજુના દેશો તરફથી જે વાદળો આગળ ચાલ્યા જાય ચાલ્યા જાય અને અત્યારે છે ગુજરાત પહોંચ્યા છે, તો આને મિત્રો પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગણવામાં આવે છે. તો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો આ પીળા કલરના જે આ ભાગ છે તમે જુઓ તો આ આખે આખો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો છે જે ગુજરાત રાજ્યો પરથી પસાર થતો જોવા મળી રહ્યો છે અને સાત અને આઠ તારીખ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત રાજ્યમાં જોઈ લો વરસાદ ભૂક્કા કાઢશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પટ્ટા કચ્છથી માંડીને મિત્રો બધા જ વિસ્તારોમાં અહીંયા દેખાઈ રહ્યા છે, જેમ કે કચ્છ, ઉત્તર ગુજરાતનું મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને મધ્ય ગુજરાતના પણ કેટલાક ભાગોમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને કારણે તારીખ સાત અને તારીખ આઠના રોજ અતિ ભારે પ્રચંડ વરસાદો જે છે તે પડવાના છે. તો મિત્રો તૈયાર થઈ જજો, કારણ કે બે સિસ્ટમ અહીંયા બનેલી છે. લીલા કલરથી હું માર્ક કરી રહ્યો છું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાતને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર કરશે અને નીચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસરો થશે, જેમાં સૌરાષ્ટ્રની અંદર બધા જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓમાં વાવાઝોડાની અસર થશે. આમ એક સાથે બે બે સિસ્ટમ ગુજરાત રાજ્યને ધમરોળશે. પહેલી સિસ્ટમ વાવાઝોડાની અને બીજી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની. પર આ બધો ખેલ જે છે તે મિત્રો ચાલવાનો છે છેલ્લામાં છેલ્લો નવથી દસ તારીખ સુધી, કારણ કે દસ તારીખ પછી જે છે તે ગુજરાત રાજ્યમાંથી પ્રોપર એક વાવાઝોડાની વિદાય જે છે તે જોવા મળી રહેશે. કારણ કે અહીંયા મિત્રો જો તો આ છ તારીખનો નકશો છે ને આગામી ચોવીસથી અડતાલીસ કલાક એટલે કે બે દિવસ ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે ઈસીએમએફડબલ્યુ વેધર મોડલનો નકશો છે, જેમાં જુઓ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ હજુ પણ દેખાઈ રહ્યો છે. ટોટલ એકથી ચાર ઇંચનો વરસાદનો રાઉન્ડ હજુ એક બાકી છે, જે ખેડૂતોને મનમાં મિત્રો જે છે ત્યાં રાઉન્ડ આપણે ગણીને ચાલવો કે જેનાથી તમને ખેતીમાં પણ સરળતા રહે. બીજા નંબર ઉપર મિત્રો તમને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેખાડ્યું તે આ નકશો છે. આ નકશો જોશો તો મિત્રો ધ્યાનથી તમને સમજવા મળશે કે કઈ રીતનું આખું સિસ્ટમ છે, કારણ કે સાતસો ને એચપીએ ભેજ લેવલ ઉપર આ ફોટો પાડવામાં આવ્યો છે અવકાશી સેટેલાઇટમાંથી, જેમાં તમે જુઓ તો આ જે આખે આખો આ લીલો પટ્ટો છે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે ડબલ્યુ ડી છે. હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં શું હોય છે તો મિત્રો અમેરિકા જેવા દેશો તરફથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધતું હોય છે, જે અત્યારે ભારત પહોંચ્યું છે અને જે વાદળો હોય છે તે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનોને કારણે ગુજરાત તરફ ખેંચાય છે અને તેને કારણે ગુજરાતમાં અચાનક વાદળ ફાટતા અહીંયા જુઓ તો સાત અને આઠ તારીખે ભારેથી અતિ ભારે વરસાદો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં જોવા મળી જવાના છે. અને તેને લઈને મિત્રો જુઓ તો અત્યારે દરિયાકાંઠામાં સિગ્નલો પણ મારી દેવામાં આવ્યા છે, તેનો આ ફોટો છે. અને હજુ પણ મિત્રો શક્તિ વાવાઝોડાને કારણે દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી દરિયાકાંઠે ન જવાની પણ એલર્ટ છે. અને અહીંયા મિત્રો આ જે ફોટો સામે આવ્યો છે, આ ફોટાની અંદર તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ જે શક્તિ વાવાઝોડું છે તેને કારણે હજુ પણ ચિંતાનો વિષય છે, કારણ કે વાવાઝોડું જે ટર્ન મારીને પાછું આવતું જોવા મળી રહ્યું છે એ મોટો ખતરો બનશે. કારણ કે વાવાઝોડું મિત્રો અત્યારે તો હાલ ઓમાન છે, તો ત્યાં ને ત્યાં મિત્રો જો રહી જાય તો તો કોઈ ખતરાની વાત નથી, કોઈ મોટો પ્રોબ્લેમ પણ નથી, પરંતુ વાવાઝોડું અહીંયાથી જે છે તે આખે આખો એકસો એંસી ડિગ્રીનો ટર્ન મારીને, યુ ટર્ન મારીને વળી પાછું ગુજરાત નજીક ત્રણસો કિલોમીટરે આવી રહ્યું છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે. તો જેને કારણે જ મિત્રો સાત, આઠ અને નવ તારીખ ભારે છે અને ત્યાર પછી દસ તારીખથી કમ્પ્લીટ ચોમાસાની વિદાય આપણને જોવા મળી જવાની છે. જો કે મિત્રો એના વિશે પણ આપણે પ્રોપર વિડીયો બનાવીને માહિતી બધા લોકોને જે છે તે આપતા રહીશું. જેમ જેમ નવા અપડેટ આવતા જશે, જેમ જેમ નવા સમાચાર આવતા જશે, એમ એમ અમે તમને વિડીયો બનાવીને માહિતી આપતા રહીશું. તો સાત અને આઠ તારીખે જે વરસાદનો ખતરો દેખાઈ રહ્યો છે તેને આધારે જે આગાહીઓ આવી રહી છે તેના ઉપર મિત્રો ફટાફટ હવે આપણે નજર મારી અને વાત કરીએ કે કયા કયા ભાગમાં કેટલા વરસાદની આગાહીઓ જે છે તે મિત્રો રહેલી છે એના વિશે વાત કરવું જરૂરી. તો વરસાદ જે છે તે તો મિત્રો હંડ્રેડ પર્સન્ટ દેખાઈ રહ્યો છે ગુજરાત રાજ્ય ઉપર અને એને જે વાદળો મિત્રો એને લઈને જે બની રહ્યા છે તો એ વાદળોને આધારે જ આપણે માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્ય પર કઈ કઈ જગ્યાએ અને કેટલા વરસાદની આગાહીઓ જે છે તે રહેલી છે. જોઈ લો મિત્રો, છૂટાછવાયા વરસાદની સારી એવી આગાહી જે છે તે અત્યારે હાલ બની રહી છે ગુજરાત રાજ્ય ઉપર. કયા કયા ભાગોમાં બની રહી છે તો ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે વરસાદ બની રહ્યો છે. જોઈ લો મિત્રો કયા કયા જિલ્લાઓમાં, તો ભાવનગર જિલ્લામાં જે પાલીતાણાના વિસ્તારો છે, ગારિયાધાર લાગુના વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ બની રહ્યો છે. તેની સાથે અમરેલી જિલ્લો, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર, સૌરાષ્ટ્રના બધા જિલ્લાની અંદર સરેરાશ એકથી બે ઇંચના છૂટાછવાયા વરસાદની આજે આગાહી રહેલી છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની પણ અપડેટ આપીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો નડિયાદ, ધોળકા, અમદાવાદ, ગોધરા લાગુના જે વિસ્તારો છે તેની સાથે જે કપડવંજ, આ બધા ભાગોમાં પણ છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદની આગાહી છે. અને મિત્રો મેં તમને શરૂઆતમાં પણ માહિતી આપી કે ઉત્તર ગુજરાતના જે વરસાદો છે તે અત્યારે હાલ તમને નહીં દેખાય, પરંતુ જેવી સાત, આઠ, નવ તારીખ નજીક આવશે તો ત્યાં મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતનું પસાર થશે આખું, તેને કારણે ભારે વાદળો અચાનક આવી જતા ભારે વરસાદો જોવા મળી જશે. તો મિત્રો કમ્પ્લીટ વરસાદની માહિતી તો અહીંયા પૂર્ણ થાય છે, જેમાં વરસાદ તો હવે મિત્રો એક બે ત્રણ ઇંચનો છૂટો છવાયો આવશે અને એ વરસાદ હવે અડતાલીસ કલાક પૂરતો છે. જોવા જઈએ તો ગુજરાતમાં પણ હવે ચોમાસું છેલ્લા અડતાલીસ કલાક છે, તો જેવો વરસાદ આવશે જેવા નસીબ એવા મિત્રો વરસાદો જોવા મળી જશે. બાકી દસ તારીખથી કમ્પ્લીટ ચોમાસાની વિદાય જે છે તે જોવા મળી રહી છે. જો કે મિત્રો ચોમાસાની વિદાય દસ તારીખે થયા પછી પણ દિવાળી વીસથી એકવીસ તારીખે છે, ત્યારે પણ મિત્રો છૂટાછવાયા માવઠાઓ દેખાઈ રહ્યા છે ગુજરાત ઉપર, પરંતુ એની વાત આપણે જ્યારે તારીખો નજીક આવશે ત્યારે કરીશું. અત્યારે હાલ પૂરતી વાત કરીએ તો આજે છ તારીખ છે, તો મિત્રો સાત, આઠ અને નવ તારીખ ભારે વરસાદના રાઉન્ડો ગુજરાત ઉપરથી જોવા મળશે, કારણ કે બે સિસ્ટમ મેં તમને આખા વિડીયોમાં સમજાવી રીતની જોવા મળી રહેશે. પછી દસ તારીખથી ચોમાસાની વિદાય થશે અને ત્યાર પછી શું થશે એની માહિતી આપણે દસ તારીખના વિડીયોમાં જ મેળવીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. તમે કયા ગામથી વિડીયો જોયો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી એકવાર મળીશું કાલે, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.